રાધનપુરમાં સરકારી નિયમોને નેવે મૂકી અપડાઉન કરતા શાળાના શિક્ષકો. રાધનપુર તાલુકાના જોરાવરગંજ ગામ ખાતે શાળામાં સમયસર શિક્ષકો હાજર ન રહેતા હોવાનો વિડીયો થયો વાયરલ. શિક્ષકો સમયસર શાળામાં હાજર ન થતા બાળકોનું શિક્ષણ કથળ્યું. પાટણ જિલ્લામાં રાધનપુર તાલુકો શૈક્ષણિક અને આર્થિક રીતે પછાત ગણાતા એવા તાલુકામાંની મોટીભાગની શાળાઓમાં શિક્ષકો નિયમોને નેવે મૂકીને દૂર દૂરથી અપડાઉન કરતા હોવાના કારણે શિક્ષકો શાળાના સમય દરમિયાન ફરજ ઉપર હાજર ન રહેતા હોવાને કારણે પંથકમાં શિક્ષણ કથળી રહ્યું છે. આ વાતને સાર્થક કરતો વિડીયો વાયરલ થયો છે, જેમાં રાધનપુર તાલુકાની જોરાવરગંજ પ્રાથમિક શાળામાં શાળા સમય મુજબ શિક્ષકો હાજર ના રહેતા હોવાનો સામાજિક આગેવાની શાળાની મુલાકાત લઈને વિડીયો બનાવી વાયરલ કરતા પંથકમાં શિક્ષણ જગતમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. રાધનપુર પંથકમાં શિક્ષણ કથળી રહ્યું છે. આ બાબતને લઈને વિસ્તારના સામાજિક આગેવાન દ્વારા તાલુકાના જોરાવરગંજ પ્રાથમિક શાળાની મુલાકાત લેતા શાળા સમય દરમિયાન શાળામાં શિક્ષકો જે આચાર્ય સમયસર જોવા મળ્યા ન હતા. 11:10 સમય દરમિયાન શાળાના કમ્પાઉન્ડમાં વિદ્યાર્થીઓ સાફ સફાઈ કરતા હતા, જ્યારે જવાબદાર શિક્ષકો ગેરહાજર હોવાનો વિડીયો વાયરલ મુલાકાત દરમિયાન બનાવી વાયરલ કરવામાં આવતા પંથકમાં શિક્ષણ જગતમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. જોરાવરગંજ પ્રાથમિક શાળામાં 11:10 સુધી એક પણ શિક્ષકનો પડછાયો પણ ન દેખાતા સામાજિક કાર્યકરે વિડીયો વાયરલ કર્યો હતો. શાળામાં ધોરણ 1થી 8 વચ્ચે માત્ર 3 શિક્ષક. ભાજપના સદસ્યતા સુરેશભાઈ શાળાની મુલાકાતે પહોંચતા વિડીયો વાયરલ કર્યો હતો. રાધનપુરના જોરાવરગંજની પ્રાથમિક શાળામાં શિક્ષકોની ગઢ ઉપરથી અનિયમિતતા અને શાળામાં બાળકો સમયસર પહોંચી સફાઈ કરે છે અને શિક્ષકો મોડા આવે છે, ત્યારે શાળામાં વિદ્યાર્થીઓને કેવું શિક્ષણ મળતું હશે તે એક પ્રશ્ન ઊભો થયો છે. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.